ભાવનગર શહેરના આનંદનગર વિસ્તારમાં વાહન પાર્કિંગ કરવાના મુદ્દે ચાર જેટલા શખ્સોએ યુવાનને માર માર્યો હોવાની ઘટના સામે આવી છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે આનંદનગર વિસ્તારમાં વિમાના દવાખાના નજીક ડબલ થાંભલા પાસે રહેતા ભાવેશભાઈ ભાયાભાઈ રાઠોડને વાહન પાર્કિંગ બાબતે વિવાદ સર્જ્યો અને ત્યારબાદ ચાર જેટલા વ્યક્તિઓએ માર મારતા ઈજાગ્રસ્ત હાલતે અસ્પતાલ ખસેડાયા હતા. જો કે બનાવના પગલે પોલીસ ઘટના સ્થળે પહોંચીને વધુ તપાસ હાથ ધરી હતી.
હા, પૂછીને આવ્યા. હમ.
તમે શું લખશો તમે મીડિયામાં કે સામેવાળાને લખશો?
કાકા આવ્યા ખાલી બહુ છે ને કે.
મારું નામ ભાઈ રાઠોડ, આનંદનગર રહું છું. અને
ઘર પાસે ઊભા હતા ને,
ત્રણ ચાર જણા વાહન રાખવા બધી માથાકૂટ થઈ અને ખોટી રીતે મારી હારે માથાકૂટ કરી અને એ લોકોએ. અને એનું નામ છે, એકનું નામ છે પિન્ટુ, એક એનો ભાઈ છે અને બે એના હાર્યા હતા.
એના પપ્પા એક હતા,
કેટલા જણા હતા?
એકનું નામ અશોકભાઈ છે.
ટોટલ કેટલા જણા હતા?
એ લોકો પાંચ જણા હતા.
ત્યાં કઈ જગ્યા બન્યું?
એકનું નામ અશોક, એકનું નામ પિન્ટુ અને એક એનો ભાઈ અને બાકી એની હારે એકનું નામ એની બેન હતી એક.
એક એની બેન. મારું નામ અરવિંદભાઈ ભાઈ ભાઈ રાઠોડ છે અને આનંદનગર અપુ ટ્રેડર્સ પાસે મારો ભાઈ અને એના મિત્ર જોડે ઊભો હતો અને ત્યાં એક પિન્ટુ નામનો વ્યક્તિ હતો. એ એમ કીધું કે અહીંયા ગાડી કેમ રાખીને ઊભા છો જાહેર રોડ ઉપર? અમે ત્યાં રોડ ઉપર મારા ભાઈની એ લોકો ઊભા હતા, હું તો મારા ઘરે હતો. તો એમાં ગાડી ઊભી રાખવા બાબતથી માથાકૂટ થઈ અને એ લોકો ત્રણ ચાર જણા આવીને પછી ઉશ્કેરાઈને પથ્થર મારો કરવા ઘા કર્યો અને તલવાર એક એનો ભાઈ લઈને આવ્યો અને એક ભાઈ એનો પાઇપ લઈને આવ્યો અને એના પપ્પા રહ્યા એ કંઈક છરી હાથમાં લઈને આવ્યા અને એની એક બેન હતી એ પથ્થર મારો કરતી હતી. એમાં ઈજાઓ પામી છે. મારા ભાઈના માથામાં વાગી ગયું છે, માથામાં આઠ દસ ટાંકા આવ્યા છે, હાથમાં એને આંગળી ચીરાઈ ગઈ છે, આંગળી આંગળીને પણ સાત આઠ ટાંકા આવ્યા છે અને અને બીજું એને મગજમાં અહીંયા વાગ્યું છે ને કાંઈ છાતીમાં પણ વાગ્યું છે.
મારા મધરને પણ વાગ્યું છે. મારા મધરને બે આંગળીમાં વાગ્યું છે નીચે પગની માં. એકમાં ત્રણ ટકા આવ્યા છે, એકમાં બે ટકા આવ્યા છે.